સામૂહિકા માર્ગદર્શન સાવલી તાલુકાના પ્રજાજનોની આરોગ્ય સુખાકારી માટે એક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ નું આયોજન શ્રી જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાવલી ખાતે કરવામાં આવ્યું હતું સાવલી તાલુકાના છેવડાના ગામડામાં વસતા દર્દીઓને વિશિષ્ટ ખાસ સારવાર લેવા માટે શહેરના મોટા દવાખાને જવું ન પડે અને ઘર આંગણે જ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સેવા અને સારવાર મળે તે માટે આયુષ્યમાન આરોગ્ય શિબિર કાર્યક્રમ હેઠળ પારોલ યુનિવર્સિટીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ફિઝિશિયન સ્ત્રીરોગ નિષ્ણાંત જનરલ સર્જન ઓર્થોપેડિક સર્જન હૃદયરોગ નિષ્ણાંત ચામડી રોગ નિષ્ણાંત માનસિક રોગ નિષ્ણાંત બાળ રોગ નિષ્ણાંત ઇ એનટી સર્જન ઉપથલ સર્જન જેવા વિવિધ વિભાગોના સ્પેશિયાલિસ્ટ તબીબો ઉપસ્થિત રહ્યા હતા અને સારવાર આપી હતી પરમ પૂજ્ય સ્વામીજીની છબી પાસે જમનોત્રીના અધિક્ષક અને તાલુકા આરોગ્ય અધિકારીએ તે પ્રાગટ્ય કરીને આ કેમ્પની શરૂઆત કરી હતી આ કેમ્પમાં કુલ બસો બત્રીસ દર્દીઓએ તપાસ કરાવીને સારવારનો લાભ લીધો હતો સાવલી તાલુકાના વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પરથી જરૂરિયાતમંદ દર્દીઓને અત્રે લાવવામાં આવ્યા હતા અને તમામ દર્દીઓએ કેમ્પની સુંદર વ્યવસ્થા અને યોગ્ય સારવારથી સંતોષ અને આનંદ વ્યક્ત કર્યો હતો